લાલ દરવાજા ખાતેના શ્રી સતી માતા યુવક મંડળ દ્વારા શ્રી રામ કપનું આયોજન ફેનિલ છોવાવાલા દ્વારા કરવામાં આવ્યું હતું. નક્ષ ઇલેવન અને બેડ બોયઝ વચ્ચે રમાયેલી ચેમ્પિયન ટ્રોફીમાં નક્ષ ઇલેવન ભવ્ય વિજય થયો હતો, જ્યારે બીજી ટુર્નામેન્ટમાં ફ્લોરા ઇલેવન અને જય માતાજી વચ્ચે રમાયેલી મેચમાં જય માતાજી ઇલેવનનો ભવ્ય વિજય થવા પામ્યો છે. તેની પર નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે વાત કરી રહ્યા છીએ લાલ દરવાજા શ્રી સતી માતા શેરીની અંદર શ્રી રામ ચોકનો એટલે રામ કપનું જે ફાઇનલ મેચ રમાવાની છે, જેની અંદર અત્યારે ખૂબ જ ઉત્સાહ છે. એક તરફ ભારત અને પાકિસ્તાનની ટી ટ્વેન્ટી મેચ અમેરિકામાં રમાઈ રહી છે, છતાં પણ અત્યારે લોકોમાં ઉત્સાહ એટલા માટે છે કે ફેનિલ દ્વારા શ્રી રામ કપનું આયોજન છે. આવો આપણે મુખ્ય આયોજક છે ફેનિલને આપણે મળીએ. નમસ્કાર ફેનિલ, શું કહેવા માંગો છો?
નમસ્કાર. આપણે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવાનું એક જ મહત્ત્વ છે કે આપણે હિન્દુ ભાઈ આપણે એક રહી ને એ હિસાબે રમે, એ હિસાબે આપણે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું છે ને આ ટુર્નામેન્ટમાં એન્ટ્રી ફી એકદમ ફ્રી રાખવામાં આવેલી છે.
તો પછી આર્થિક બોજો કેવી રીતે આપ કરો છો?
આર્થિક બોજામાં એવું છે, આપણા ઘણા બધા સ્પોન્સર છે આ ટુર્નામેન્ટમાં. પ્રથમભાઈ પિસાલ છે, સાસ ઇન્વેસ્ટમેન્ટના આપણા અશ્વિનભાઈ બાપુ છે, આપણે બીજા ઘણા સ્પોન્સર છે. એ હિસાબે આપણે ઘણો બધો સપોર્ટ મળેલો છે.
રનર્સ અપને શું છે ઇનામમાં?
રનર્સઅપને ટ્રોફી રાખવામાં આવેલી છે.
રોકડ ઇનામ?
રોકડ ઇનામ પાંચ હજાર રૂપિયા એક છે અશ્વિનભાઈ તરફથી અને બે હજાર રૂપિયા રનર્સઅપને છે.
અને ફાઇનલમાં
ફાઇનલ ટીમને પાંચ હજાર પાંચ હજાર રૂપિયા છે અને રનર્સઅપને બે હજાર રૂપિયા છે.
શું લાગે છે, તમે આ વખતે મેદાન મારી ગયા છો એવું ચહેરા પર ખુશી છે?
હા, અમે એક મેદાન મારી ગયા છે ફાઇનલ. જી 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 આપણે આ ટોટલ બત્રીસ ટીમનું ટુર્નામેન્ટ રાખેલું હતું, એવું છે.
કેટલી ટીમો વચ્ચે મેચ હતી? આજે આપનું નામ?
અજય સોની છે મારું નામ.
હા, અજય સોની, શું કહેવા માંગો છો? અત્યારે આયોજક મુખ્ય આયોજકમાં તમારું છે.
આ ફેનિલભાઈનું એક બહુ સરસ કામકાજ છે. એ બધા હિન્દુ ભાઈઓને ભેગા કરીને એક મનોરંજનનો ઉત્સવ કરે છે. તેમાં અમે ભાગ લઈએ ને અમે ખુશી ખુશી સ્પોન્સરશીપ રાખીએ છીએ.
આજે આપનું નામ?
અશ્વિન ખૂંટ, વરાછા. ફેનિલ છોવાવાળા જે આયોજન કરે છે એમાં અમારો વધારે ને વધારે સપોર્ટ મળશે ભવિષ્યમાં અને એને સારામાં સારું આયોજન કરશે અને આવે છે એ લોકોને નાસ્તા પાણીની પણ વ્યવસ્થા થશે એવું મારી ઈચ્છા છે ને સહકાર પણ છે.
તમે અત્યારે આ સ્પોન્સરમાં આવ્યા છો, તમે નાના હતા ત્યારે ક્રિકેટ રમતા હતા?
હું ક્રિકેટ રમતો હતો અને આ બધા રમે ને એ જોઈને વધારે મજા આવે છે.
આજે આપનું નામ?
જૈનેશ શિંદે.
શું આપની રનર્સઅપમાં છે કે ભાઈ જીતશે પાછી ફાઇનલ?
ના, હમણાં ફાઇનલ મેચ અમારી ચાલુ થવાની બાકી છે, સોરા ઇલેવન વર્સિસ જય માતાજીની.
બે અલગ અલગ આ ટીમોનું આયોજન.
હા, એક ફાઇનલ બાકી છે. બત્રીસ ટીમનું બે ટુર્નામેન્ટ હતી, એમાંથી એક ટુર્નામેન્ટનું પૂરી થઈ ગઈ છે, જેમાં નક્ષ ઇલેવન ચેમ્પિયન થઈ છે ને અમારી બીજી બત્રીસ ટીમની જે ટુર્નામેન્ટ એનું હજી ફાઇનલ મેચ બાકી છે રમવાની.
આજે આપનું શું લાગે છે, ફાઇનલમાં આજે બીજી જે ટીમ છે ફાઇનલમાં કોણ આવશે?
રાહુલ પાંડે. બંને ટીમ તો એકદમ જબરદસ્ત છે, પણ જે ટીમ હમણાં બે ફાઇનલ રમશે એ પોતાનું યોગદાન સારું આપશે, એ જ ટીમ ચેમ્પિયન થશે. બીજું આપણે કંઈ આમાં કંઈ નહીં કહે.
મિત્રો, મેં પહેલા કહ્યું તેમ ભારત પાકિસ્તાનની ટી ટ્વેન્ટી કપની મેચ અમેરિકામાં રમાઈ રહી છે, છતાં પણ અત્યારે સતી માતા યુવક મંડળની અંદર જે ફાઇનલ મેચ રમાઈ રહી છે શ્રી રામ કપની, તેની અંદર જબરજસ્ત પ્રતિસાદ છે અને લોકોમાં ઉત્સાહ છે. જી ટ્વેન્ટી ફોરની ચેનલ માટે હું પ્રકાશવાળા, સતી માતા શેરી, લાલ દરવાજા, સુરત.